હાલો ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, રાજકોટ માર્કેટ યાર્ડ ના ભાવ માટે આપણે જોઈએ. આ એક નંબર ગુવાર છે. શું ભાવ વેચો ભાઈ? જે સિત્તેર રૂપિયા કિલો વેચે છે. શું નામ? પરવીનભાઈ ખેડૂતનું નામ છે. અને કયું ગામ? વાવડી ગામથી આવે છે ગુવાર લઈને, જે સિત્તેર રૂપિયા કિલો વેચે છે. આ ગલકા છે, જે બે થી ત્રણ કિલો જેવો વજન આવે છે, જે પચાસ રૂપિયાનું જબલું વેચાય છે. શું નામ ભાઈ? બહાદુરભાઈ ભાઈ નું નામ છે. કયું ગામ? ખડવાવડી થી આવે છે આ ગલકા લઈને, જે દસ થી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે.
એ દાદા તો ફોટો આવવો જોઈએ હો.
આ દાણાવાળા ચોરા છે. શું નામ બાપા તમારું?
એ ધમજીભાઈ, ધમજીભાઈ ધરમજીભાઈ.
ધરમસિંહભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ?
વાવડી, ખડવાવડી.
ખડવાવડી થી આવે છે આ દાણાવાળા ચોરા લઈને અને જે પચાસ રૂપિયા કિલો વેચે છે. આ છૂટા ચોરા છે, જેનો ભાવ વીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું?
શાંતિભાઈ, શાંતિભાઈ દહીસરા.
શાંતિભાઈ ખેડૂતનું નામ છે અને જે દહીસરા ગામથી આવે છે આ છૂટા ચોરા લઈને. આ આપણે આપણે એમએમ પેટીમાં આવી ગયા છે અને હવે આપણે જોઈએ કે બજારમાં શું ભાવ છે.
હિતેશભાઈ દલાલ છે કઈ.
આ પુરિયાવાળા ચોરા છે. શું ભાવ વેચો?
ખાલી.
જે ચાલીસ રૂપિયા થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ પુરિયાવાળા ચોરા, અને જે કાથરોટાના ખેડૂત છે અને જેનું નામ પ્રવીણભાઈ છે.
નવા આયા હાવ હાવ નવો વરસ.
જોજો ભાઈ, માલ નહીં મળે.
આ કોબીજ છે. શું ભાવ વેચો? જે વીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ કોબીજ.
હા ભાઈ, હરખું ઉતર કે એક કલાક થી તારા હાટુ.
આ દાણાવાળા ચોરા છે.
આ કોબી
શું ભાવ વેચો? જે પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? મુકેશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? કાથરોટા થી આવે છે મુકેશભાઈ અને જે આ દાણાવાળા ચોરા લઈ.
મુકેશભાઈ વેવાઈ છે.
આ ભીંડો છે. શું ભાવ વેચો ભાઈ? જે પંદર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ ભીંડો. શું નામ ભાઈ તમારું?
પિયુષભાઈ દલાલ.
પ્રવીણભાઈ ભાયાસર થી આવે છે આ ભીંડો લઈ.
આ અહીંની દેશી લોકલ કાકડી છે. શું ભાવ વેચો? જે ત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. અશોકભાઈ ભાઈ સર. અને આ એમ એમ ના જે દલાલ છે જે વેચે છે પિયુષભાઈ. આ એકદમ અહીંનું લોકલ ગ્રીન ને એવું લાંબુ કારેલું છે. શું ભાવ વેચો ભાઈ? જે પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કારેલા વેચાય. શું નામ ભાઈ? લાલજીભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લોધીડા થી આવે છે આ કારેલા લઈને. આ એમ એમ ના હિતેશભાઈ દલાલ છે, જે એમ એમ પેઢીના હિતેશભાઈ. આ દાણાવાળા ચોરા છે. શું ભાવ વેચો ભાઈ? જે પચાસ થી લઈ સાઠ રૂપિયા કિલો વેચે છે. કયું ગામ ભાઈ? મકન પરથી ભાઈ ખેડૂત આવે છે અને લક્ષ્મી પેઢીમાં છે અને આ ભાઈ દલાલ વેપાર કરે છે. આ પીળી મરચી છે જે પણ લક્ષ્મી પેઢીમાં આવેલી છે. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ પંદર રૂપિયા કિલો વેચાય છે. કયું ગામ? મકનપર ભાઈ નું ગામનું નામ છે. અને હું ખેડૂતનું નામ? સંજયભાઈ. સંજયભાઈ ખેડૂતનું નામ છે જે આ લક્ષ્મી પેઢીમાં મરચી વેચે છે. આ પુરિયાવાળા ચોરા છે જે લક્ષ્મી પેઢીમાં આવેલા છે. એકદમ ગ્રીન ને સીધા એવા ચોરા છે. શું ભાવ વેચો ભાઈ? જે એસી રૂપિયાનો પાથરો વેચે. શું નામ? જયંતિભાઈ ખેડૂતનું નામ છે, જે કાથરોટા ગામથી આવે છે અને આ લક્ષ્મી પેઢીમાં મુન્નાભાઈ દલાલ છે જેમાં વેપાર કરે છે. આ જે પુરુષાર્થ પેઢીમાં એક નંબર ફ્રેશ એવો પૂર્ણ ગુવાર આવેલો છે અને જેનો ભાવ ભાવ આપણે જોઈએ. શું ભાવ વેચો ભાઈ? પિચોતેર થી લઈને એસી રૂપિયા સુધી કિલો વેચાય. શું નામ તમારું? કિશોરભાઈ દલાલ છે જે પુરુષાર્થમાં આ ગુવારનો વેપાર કરે છે. આપણે વલ્લભભાઈ મંજીભાઈ પટેલ પેઢીમાં આવી ગયા છે અને લાલ મરચાની લાલ હરાજી આપણે જોઈએ.
હાલો બોલો ત્રીસ એકત્રીસ એકત્રીસ પટેલ.
આ પાંત્રીસ રૂપિયા ગયા મરચા. આ કાળા મરચા છે એક નંબર, જેનો ભાવ પાંત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ મરચા. આપણે રાઠોડ મધુભાઈ માં આવી ગયા છે, જેમાં જે જોઈએ કે આ દાડમ છે જેનો ભાવ વીસ રૂપિયા કિલો, જે દસ કિલોની પેટી આવે. હવે ત્યાર પછી છે આ સંતરા જેનો ત્રીસ રૂપિયા ભાવ અને આ છે એપલ જેનો ભાવ સિત્તેર થી લઈને એસી રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું?
વિજયભાઈ ભાઈ નું નામ છે, જે રાઠોડ મધુભાઈમાં આ બે ત્રણ આઈટમ ફ્રૂટ નો વેપાર કરે છે. આ એક નંબર ફ્રેશ એવા ઘીસોડા છે. શું ભાવ છે?
પેટી ચાલીસ રૂપિયા.
જે ત્રીસ થી ચાલીસ રૂપિયા વેચાય છે. જે રાઠોડ મધુભાઈ ઠાકરસિંહભાઈ આ અઠ્યાવીસ માં વેપાર કરે છે. આ મીડિયમ જામફળ છે, જે મોટી સાઈઝ નું આવે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આ મીડિયમ એવા ચોરા છે. શું ભાવ વેચો ભાઈ?
વીસ રૂપિયા કિલો.
જે વીસ રૂપિયા કિલો વેચે છે. જે ગાયત્રી પેઢીમાં ખેડૂત વેચે. કયું ગામ ભાઈ?
બધું.
જે બળદી થી આવે છે. શું નામ?
મુનાભાઈ.
મુનાભાઈ ખેડૂત નું નામ છે અને જે આ વીસ રૂપિયા કિલો ચોરા વેચે છે. આ જે કંકોડા ચાલુ છે, ક્યારેક ક્યારેક આવે છે માર્કેટમાં અને જે એસી રૂપિયા થી લઈને સો રૂપિયા સુધી કિલો વેચાય છે. કયું ગામ ભાઈ?
રાજગઢ. રાજગઢ.
રાજગઢ થી ભાઈ આવે છે. શું નામ?
રમેશભાઈ.
રમેશભાઈ ખેડૂત નું નામ છે, જે રાજગઢ થી આ કંકોડા લઈને આવે છે. આ ગ્રીન એવા કદ્દુ છે, જેનો ભાવ દસ થી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ટિંડોરા છે. શું ભાવ વેચો ભાઈ? જે ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ટિંડોરા.
સાઠ રૂપિયા.
જે વસંતરાય પ્રભુદાસ. આ કાચા કેળા છે, જેનો ભાવ દસ રૂપિયા કિલો વેચાય છે. અને આ પેઠા, જેમાં વીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે પેઠા.
મગન બાપાનો ફોટો લે.
આ મગન બાપા છે, જે લઈને આવ્યા છે. જે મગન બાપા બોમ્બે ની બાજુમાં આસોદર આવે ત્યાંથી આવેલા છે આ ટિંડોરા લઈને. શું ભાવ વેચો?
એવી ભાવ પચાસ રૂપિયા.
જે પચાસ રૂપિયા વેચાય છે.
ફરવા દેખાડો.
દેખાય જ ને.
આ પરવળ છે, જે પણ મગન બાપા લઈને આવેલા છે. શું ભાવ વેચો?
એ વેચ વળે આપણે દલાલ.
જે મગન બાપા પોતાની વાડીમાંથી આ ટિંડોરા ને પરવળ લઈને આવે છે અને આસોદર બોમ્બે સાઈડ થી આવે છે. આ લાલ ગાજર છે, જેનો ભાવ વીસ થી પચીસ રૂપિયા કિલો. આ એક નંબર ક્રીમ જેવું ફુલાવર છે, જેનો ભાવ ત્રણસો થી સાડા ત્રણસો છે.
એ બસ, એ બસ, દોઢસો કિલો બસ.
આ બટેટા છે, જેનો ભાવ ત્રેવીસ થી લઈને પચીસ રૂપિયા સુધી. અને આ લાંબા એવા બાદશાહ છે, જેનો ભાવ ત્રીસ થી માંડીને બત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
દસ કિલો કાકડી.
આ ચાઇનીઝ ખીરા કાકડી છે, જેનો ભાવ દસ રૂપિયા કિલો વેચે છે ગોવિંદ બાપા રાધે શ્યામમાં.
પચીસ રૂપિયા થઈ ગયો એટલે આ ગ્રાહક છે ને.
સોનું કિલો વેચે.
આ ગુલાબી રીંગણું છે, જેનો ભાવ ત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય. કોણ નામ ભાઈ? રાહુલભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? પીપરાળે થી આવે છે, જે આ ગુલાબી રીંગણા લઈને ત્રીસ થી ચાલીસ. આ ગુલાબી એપલ ગોટી છે, જેનો ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ગુલાબી એપલ ગોટી. આ સફેદ એપલ ગોટી છે, જેનો ભાવ પણ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચ. કયું ગામ? જસદણ સાઈડ થી ભાઈ આવે છે. શું નામ? જસમતભાઈ ખેડૂત નું નામ છે, જે જસદણ સાઈડ થી આ એપલ ગોટી લઈને આવે છે અને ચાલીસ થી પચાસ સુધી વેચે છે. જે આ પૂરી બોરી નો ભાવ છે, પંદર કિલો ની બોરી આવે.